Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ નવ અગિયાર બે હજાર પચીસ વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો પંચાવન, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો ચાલીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદરસો પચાસ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા પંદર હજાર પાંચસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ પંચાવન હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર પાંચસો પચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર ચારસો, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર પાંચસો, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ પંચાવન હજાર રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર પાંચસો, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પચીસ હજાર, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ પચાસ હજાર રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ત્રણસો પંચોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર સાતસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ સાડત્રીસ હજાર પાંચસો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.